ધાણા,
અહીંયા આજે મેથીના ઢોકળા બનાવવાના હે. બધો એ સામાન તૈયાર થઈ ગયો. બધું મસાલાને માંડ્યા નખાવા. લોટ અને મેથી નાખીને
મેથી, ધાણા,
ધાણા, હળદર ને જીરું ને બધું. અહીંયા ચૂલે પાણી મૂકી દીધું ગરમ થવા.
ચણાનો લોટ થોડોક નાખ.
ભેગો ચણાનો લોટ નાખે. મેથી ઘરની થઈ ગઈ ખાધા જેવી, એટલે આજે ઢોકળા બનાવે. આ બદામના પાંદ રાખ્યા તૈયાર.
હોલ્ટ હોલ્ટ કહેવાય, હોલ્ટ.
પાણી ગરમ થઈ ગયું.
ચટણી લસણ વાળી.
એ લસણવાળી ચટણી ભેગું મિક્સમાં નાખી દેવાની. બંધાઈ ગયો લોટ, તૈયાર થઈ ગયો. મેથીવાળા ઢોકળાને ભેગું દહીં જોઈએ, દહીં ખાવાની મજા આવે ભેગું. એ બદામના પાન ગોઠવાઈ ગયા.
વારે નીકળી જાય.
સાઈઝમાં જેવી મા ગમે એ પ્રમાણે બનાવવાના, નાના કે મોટા, આપણે ગમે એ પ્રમાણે. બહુ મોટા હોય તો સડતા નહીં.
અંદર ન સડે, કાસા રહી.
બહુ મોટા ન કરવાના કે મોટા મોટા મૂકી દઈએ તો અંદર કાસા રહી જાય, સડે નહીં. નાના હોય વધારે સારું.
મુઠિયા કેમ
જરાક આશે કરી નાખાય તો વધારે સડે, જાડા ના રખાય. મોટા પાસા હોય ને તો અંદર કાચું ન રહે, બધું સડી જાય.
ઉતરે.
પાણી લાગ્યું ગરમ, ઉકળવા માંડ્યો.
એનાથી મૂકી દેવાનું.
આ પણ હવે તૈયાર થઈ ગયા. જો મુકાઈ ગયો. વરાળમાં હોય ને, વરાળમાં બાફવાના.
હમ પાણી પાણીની ભાતિયા જારી સાણી છે.
આ ભાતી હોય ને ભાતનું હોલવાળો સાણી હાલે ને હાલે ભાતી હોય તો હાલે. એ વરાળમાંથી ગરમ પાણી વરાળ નીચે આવે ને એમાં સોડો હોય.
આપણે એમાં જ નાખી
હમણાં ઉપર વરાળ દેખાય નીકળીએ.
ગરમ થાય.
આ બધી જૂની છે ને એ આઈટમ હે, વેરાયટી પરંપરાગત અને વર્ષોથી બનતી આવે. જેમ ચણાના ભજીયા વર્ષોથી બને એ આઈટમ એમને હાલી, એ રીતે આ પણ વર્ષોથી બને. સિઝનમાં લગભગ લોકો બનાવે ને વર્ષોથી આ એક ને એક રીતે બને. આ બંધ નથી અને ઘણા મિષ્ટાનો બંધ થઈ ગયા આઈટમો, હવે નથી બનાવતા લોકો. પેલા બનાવીને ખાતા. એવી ઘણી આઈટમ હતી કે બધી વહી ગઈ, કે લુપ્ત થઈ ગઈ. આ ચણાના ભજીયા કેમ હજી લોકો બનાવે ને ભાવે ને ખાય, એ રીતે આ આઈટમ હજી બને જ.
બરાબર નીકળે.
એ ઉપર વરાળ આવવા માંડી. ઓમ પણ આ શિયાળામાં મેથી તો સારી ખાવામાં, તંદુરસ્તી માટે પણ.
ઢાંકી દીધો એટલે એટલે વરાળમાં બફાઈ જાય હમણાં, પછી ઉતારી લે. વઘારવા નાખે કદાચ હોય એટલે વઘારી છોડવાઈ ગયા, રેડી થઈ ગયા, સડે ગયા. હવે મોરવાને કટકી કરવાના. સુગંધ મંદિર મંડી આવવા સળિયા તો તે બધી.
કલર થઈ ગયો.
હમ કલર જે સળિયા ને લાલ જેવા થયા, આ કલર સફેદ હતા.
મસ્ત.
ગરમ હે ને ધવાડા ને નીકળે.
હવે નાખો થોડો.
બહાર કાઢ લે એટલે ઠરે વેલા. એમાં ગરમ વધારે દે, ગરમ હોય ને બધા હમણાં પાંદે લાલ થઈ ગયા, લીલા હતા એ લાલ થઈ ગયા, પીળા થઈ ગયા, કલર ફેરી ગયો બધાયનો. તેલ મુકાઈ ગયું સુલે, તાપ પેટાયો પાછો તો
વઘાર કરી દેવાનો, થઈ જાય ત્યાં દેશી જવા.
એ થઈ ગયો તાપ. તાપે યાર કઈ કા થઈ જાય. તાપ કરવામાં વાર ન લાગે, બંધ કરવામાં વાર લાગે છે, તાપ સળગાવવામાં વાર ન લાગે. કું વાતાવરણ હોય ને અત્યારે ભેજ ન હોય એટલે સળગે ગમે એ વસ્તુ વધારે. આગ કે લાગે જો શિયાળામાં કેવાયમાં તો ઓલો બહુ ભારી થાય.
હમણાં રેડી મેથીના ઢોકળા.
મુઠિયા મુઠિયા કહેવાય ઢોકળા.
હા, મેથીના મુઠિયા કે મેથીના ઢોકળા કે જે કહેવાતું હોય, કંઈકનું કહેવાતું તો હોય. અલગ અલગ ભાષા હોય બધાને અલગ અલગ ઇલાકા પ્રમાણે. એના બહાર ગાવે બોલી બદલાય એટલે અહીં બીજું કહેતા હોય આપણે તો બીજી જગ્યાએ કોઈ બીજા શહેરમાં જાણે બીજું કહેતા હોય. વિડીયો જોજો અને તમે બનાવજો. શિયાળામાં સારા ખાવા માટે એટલે બનાવજો અને વિડીયો જોજો સરખી રીતે. કોઈને ન આવડતું હોય તો જોઈને બનાવી લેજો. આપણી ચેનલને સપોર્ટ કરતા રહેજો. હજી ખાંડ નાખે એમાં. હમણાં આપણા વિડીયો બહુ જોવે બધા, વ્યૂઝ પણ ઘણા આવે, વન કે ટુ કે એટલા વ્યૂઝ આવી જાય અમુક વિડીયોમાં મૂક્યા ભેગા. પણ સબસ્ક્રાઈબ ઓછી ચેનલ થાય, એટલે ચેનલને સપોર્ટ કરજો, જોઈને સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને, એટલે ચેનલ આગળ વધતી રહે અને ગ્રો કરતી રહે. હમણાં તૈયાર થઈ જાય હવે.
ઢોકળા તૈયાર.
અને વિડીયો જોવાય પણ બહુ ઘણી બધી કલાકો વધે. હમણાં ચોવીસ કલાકમાં ઘણી કલાકો વધેલી હોય, પણ એની સામે સબસ્ક્રાઈબર ઓછા હોય, એટલે ચેનલને જોઈને સબસ્ક્રાઈબ કરી લેજો. એ થઈ ગયો રેડી. બસ એ વઘારાઈ ગયો અને ખાવા માટે તૈયાર થઈ ગયો. ખાવાનો ટાઈમ થઈ ગયો બપોરનો.